તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ ચૈતર વસાવાની સપોર્ટ કરી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથ, એવા નારા પણ લગાવી રહ્યા છે. અને આખા ગુજરાતની અંદર ચૈતર વસાવાની બૂમો પડી રહી છે દોસ્તો. એક જ ચાલે ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે અને ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા છે. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની બૂમો પડી રહી છે આખા ગુજરાતની અંદર. ચૈતર વસાવા ચૈતર વસાવા જ ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. અને ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા મનસુખ વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે દોસ્તો. તો ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો દોસ્તો. કારણ કે તમે જોઈ શકો છો મુસ્લિમ સમાજ પણ એના સામેલ છે અંદર અને મુસ્લિમ સમાજ પણ ચૈતર વસાવાની ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરે છે અને આદિવાસી લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે. તો તમને શું લાગી રહ્યું છે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું ફાઇનલ, કારણ કે મનસુખ વસાવાની સપોર્ટ ઓછો મળી રહ્યો છે અને ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે. એક જ ચાલે ચૈતર વસાવા ચાલે. અને ચૈતર વસાવાએ એમ કહેવાય છે કે ભાષણમાં શું બોલ્યા છે એના પણ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ચૈતર વસાવા ભાષણમાં એવું બોલ્યા હતા કે રાહુલ ગાંધી હોય કે પીએમ મોદી હોય કે મમતાઝ પટેલ હોય, કોઈ મને રોકી નહીં શકે જીતતા. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ ઉપર અને યુટ્યુબ ઉપર ધૂમ મચાવી રહ્યા છે. યુટ્યુબ ખોલશો એટલે તમને ચૈતર વસાવા ચૈતર વસાવા ચાલશે, બીજું કાંઈ નહીં ચાલે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો છું દોસ્તો.